જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? તો આજે શીતળા સાતમ છે, તો બધી બહેનોને હેપી શીતળા સાતમ અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. તો આજે આપણે પહેલાં ઉમરાની પૂજા કરીશું, પછી ચૂલા પૂજા કરીશું અને શીતળામાની પણ પૂજા કરીશું. અમે પાણીયારે જ કરીએ છીએ, કેમ કે અમે કંઈ બહાર જતા નથી. અહીંયા બહુ થોડાક દૂર હોય એટલે એ માટેથી અમે બહાર જતા નથી અને અમે ઘરે જ પૂજા કરીએ છીએ. તો આવો આપણે પહેલાં ઉમરાની પૂજા ઓલા ઉમરાની પૂજા કરીએ અને પછી ચૂલાની પૂજા કરીએ. આવો શીતળા, જય શીતળા. તો જો આપણે ચૂલાની પૂજા કરવાની છે એની પણ વસ્તુ તૈયાર થઈ ગઈ છે અને ઉમરાની પૂજા કરવાની છે તે પણ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે પહેલાં ઉમરાની પૂજા કરી લઈએ. આપણે ઉમરાની પૂજા થઈ ગઈ છે, તો હવે આપણે ચૂલાની પૂજા કરીશું. તો આપણે ચૂલો ને એ તો બધું સાંજે જ સાફ કરી અને બધું રેડી કરી દીધું છે. તો હવે આપણે કોટનના કપડેથી પહેલાં લૂસી નાખીશું, કોરા કપડેથી. આખું રસોડું જ સાફ કરી નાખી હતી રસોઈ બનાવી.
તો જો આપણે ચૂલાની પૂજા પણ થઈ ગઈ છે અને શીતળામાની પૂજા પણ થઈ ગઈ છે અને પાછળ ડેવિડભાઈ કુલેર હાટું ઇંતજાર કરે છે, તો એને પપ્પા ડેવિડને નથી દેતા ને એ પેલા ટેસ્ટ કરે છે.
કુલર મજા આવે હો.
અમારે ડેવિડને તો બહુ બહુ જ ભાવે.
કુલર કાં છે? કુલર મજા આવે ને, કુલર ખાવાની તો બહુ મજા આવે.
તો હવે એને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા આપણે નાસ્તો કરાવી લઈએ. અહીંયા શ્રેયભાઈ, તો ચાલો બધા નાસ્તા કરવા.
આપણે બેસી ગયા છીએ સવારનો નાસ્તો કરવા. નાસ્તામાં તો એટલી બધી વેરાયટી છે કે શું ખાવું ને શું ન ખાવું.
થોડી થોડી જ કાઢવાની.
એટલું બધું અલ્પાએ ઘેરે બનાવ્યું છે કે આમ આપણને તે હું ખાવું ને હું ન ખાવું. એ તો વસ્તુ નીકળે જ છે.
હું બનાવ્યું બનાવ્યું કાંઈ નથી.
એ એ લાડવા છે બટા, ખાવા મળો.
જો આ રવાના લાડવા, આ ચણાના લોટના વાનમાં, આ ચણાના લોટના તીખા ગાંઠિયા ઘરે બનાવેલા, આ મોળા ગાંઠિયા, આ મોળી સેવ, આ શક્કરપારા, આ જીરાપુરી, આ ચકરી અને
આ કુલર, અહીંયા પૂરી છે, પૂરી.
કુલેર. એ તો હજી લઈ આવું ને આગળ.
હા, હજી પૂરી તો લેવા જશો,
આઈ પડી
લઈ લે. કેટલું ખાવું બે જણાને કેટલું ના હોય પછી આ કંઈક રેટ ઉપર.
તમારે ન ખાવું, છોકરા ખા.
હા, છોકરા આ જો હાઈટમ આઈટમના ઢેબરા રહ્યા આવે.
આમાં છે આ ગળી પૂરી છે,
ટાટા ઢેબરા હાથમ આઠમ.
અને આ તીખી પૂરી છે. તો આવી જાવ બધા આયતા આઠમના ટાટા ઢેબરા કરો.
જો મમ્મી, આ ગાળી પૂરી છે પપ્પા, ઓલી
હા,
હજી મેન વસ્તુ તો બાકી રહી ગઈ છે.
તીખી પૂરી છે.
શું છે?
શું હોય હજી જો અહીંયા લાડવા બનાવ્યા છે.
હા, સીધો લાડવાની કાથરોટ કરી હવે.
લાડવા.
તો હાલો મિત્રો, તમે બધા આવી જાઓ હાથમ આઠમના ટાટા ઢેબરા ખાવા.
મમ્મી મમ્મી
સ્પેશિયલ દહીં હો.
આઈસ્ક્રીમ છે
હમ દહીં છે બટા, સ્પેશિયલ જામેલું દહીં.
કા મમ્મી? આઈસ્ક્રીમ છે ને?
તને કોને કીધું આઈસ્ક્રીમ છે?
યા
હમ
તાર ખાવાનું દહીં?
મમ્મી, આઈસ્ક્રીમ બનાવ્યું છે આવું માખણ વાળું.
હે, આઈસ્ક્રીમ બનાવ્યું છે તે?
હમ
હજી તો બપોરે રાયતું બનાવવાનું છે બેટા.
હે, તે
મમ સમજે.
ખાધું તે કોઈ દી રાયતું?
હમ
રાયતું ખાધું દહીંનું? દહીંનું રાયતું ખાધું?
તે ભાઈ રાયતું ખાધું છેલ્લું ભાઈ? હમ
એને બધું ખાધું જ હોય, પણ એને અટાણ ખાવા ગયો તમે, બીજું કઈ નહીં.
હમ હમ તો આપણે નાસ્તા પાણી કરી લીધા છે. હવે અમારા પાણીબેનનો ફોન આવ્યો તો એને તેડવા જવાના છે. એ આવી ગયા છે અમારા મોટા ભાઈની ઘરે. તો આગળ અમે ડેવિડભાઈને તૈયાર થઈ ગયા છે, છેલ્લે શ્રેયાંશભાઈને બે. તો જઈએ એને તેડવા. આપણે જાવું ને દીદીને તેડવા? હે,
આમ જો ને ખીસલા માનો સાંજે કર્યો
કે શીતલાઈ મને સાંજલો કર્યો છે.
હા, તો કોને ખબર બેન ના વારા આવે તો
આ ગેસ
જાવું તો છે, પણ બહાર વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. જાવું તો આમાં પટા કેમ જાવું કે છે? વરસાદ આગળ રહી જાય ને પછી જાવું આપણે હો બેટા.
હમ હું
હે ચલો, વરસાદ રહી જાય પછી દીદીને તેડવા જાવું ને આપણે? હે ભાઈ, વરસાદ રહી જાય પછી તેડવા જાવું ને? તો ન્યા જઈને દીદીને શું કહી દે? અમે તને હાથમ હાથમ કરવા તેડવા આવ્યા છે, હાલો એમ તેડવા આવ્યા એમ.
કરવા આવ્યા
પછી તો પેલું તું શું કે દીદીને તેડવા જાય તે? હે, તું કાંઈ નહીં કે
બબલું લાય
તે. તો બપોરના વાગી ગયા છે સાડા બાર. ડેવિડભાઈ ને શેલુભાઈ રમે છે અહીંયા ટીવીમાં કાર્ટૂન આવે છે, જોવે છે. અને અલ્પા મેડમ અહીંયા તૈયારી કરે. શેની તૈયારી કરે છે? આ દાડમ પૂરી
દહીંનું રાયતું નહીં બનાવવું પડે? થોડુંક બનાવી નાખ.
બનાવો ને.
હમ
તો આ દાડમ અંદર નાખો ને દાણા.
દાડમ આવડી હું રેસીપી જે ટૂંકમાં એવી આપી દેવું આપણે.
હા હા, ઠીક. વ્લોગમાં રેસીપી એમ ને, રાયતું કઈ રીતે બને એમ.
પપ્પા ગેસ ચાલુ ન કરાય એટલે ઢળી જાય.
ઠીક.
સમજો કલર છે
હું બધા જો કંકુવાળા ગાલ કર્યા છે, શેલુભાઈ કર્યા કંકુવાળા ગાલ નથી કર્યા છે, અલ્પાએ કર્યા લાગે છે.
ના એની નથી પેલા.
હે
સાતમ હોય ને
હા હા, તો એટલે ગાલ લાલ કરવાના એમ.
કોઈમાં એવું હોય, કોઈ આજ કોઈને જેની ઘરે દીકરા ન હોય ને, અહીંયા આપણે બાજુમાં બેન રહી છે ને, એક બેન સામે છે ને, એ બેને એવી માનતા લીધી, એની ઘરે દીકરો નથી ને
હા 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 હા
તે સાત ઘરેથી સાત બટકા માગી અને ખાવાના હોય, એવી ટેક લે એમ શીતળાઈમાંની.
હમ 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 છે દીકરો ન હોય એ છે.
હમ કોઈને શીળો નીકળતું હોય તો શીતળાઈમાંની માનતા કરી હોય, એ એવું માનતા કરે કે સાત બટકાની
એટલે એ અહીંયા કઈ રાખે કે કહેવાનું ન હોય, ઘેરે જઈને માગવાનું હોય એમ?
પૂંજવા જાય ને, શીતળાઈમાં પૂંજવા જાય ને તો એ માનતા લઈ લે.
હા હા, એમ નહીં, પણ માગવા કઈ જાય એમ?
માગવા એ તો તમે નહોતા, હમણાં એક બેન આવ્યા હતા, એ કાંઈ બોલે નહીં, મોંઘા મૂઢે આપણે જે ઘરે રસોઈ બનાવી હોય ને એ દઈ દેવાની.
હા જે હા હા છે
હાથ ઘરનું માગેલું હોય ને એ જ લોકો ખાય, એને ઘરની રસોઈ બનાવેલી હોય ને એની માં જ્યાં લગી ભગવાન એને શીતળાઈમાં દીકરો ન દે, એ એમ કહેતા હતા કે જ્યાં લગી શીતળાઈમાંની મહિના બાયુને ન રહી ને ત્યાં લગી એ સાત ઘરના બટકા માગીને ખાવા.
છે છે હા હા
ચલો આપણી વાટકીની એક વાટકી દહીં નાખવા તૈયાર છે. તો આપણે દહીંની રાયતું બનાવવાનું છે, તો આપણે એક તપેલી લઈ લીધી છે. એમાં જે પ્રમાણે આપણે બનાવવું હોય એ પ્રમાણે લઈ લેવાનું દહીં. અમારે તો ચાર જણા છે એટલે છોકરા થોડુંક વધારે ખાય છે, એટલું બનાવવાનું છે.
મમ્મા
ચાલુ થઈ ગયું અમારે દેવી.
હમ
આપણે છે ને રાઈના કુરિયા લઈ લીધા છે, કોઈ આખી રાઈ લે, પણ આપણે કુરિયા પડ્યા હતા ને તો કુરિયા લઈ. હવે આને આપણે આમ વાટી નાખીશું.
હમ
પછી રાઈની હારે છે ને એક મોટું મરચું છે ને, મોળું મરચું, એ વાટી નાખ્યું.
હમ
રાઈ અને લીલું મરચું આપણું મિક્સ થઈ ગયું છે, એ નાખી દેશું પહેલાં. સ્વાદ અનુસાર હવે સ્વાદ અનુસાર નિમક નાખીશું, સ્વાદ અનુસાર ખાંડ નાખીશું.
હમ હમ
તે પછી આ કાકડી હોય ને એ શીણી અને નાખી દેશું. કોઈ કાકડીનું નકરી કાકડીનું બનાવે, તો આપણે બધું મિક્સ બનાવીએ. કાકડી ખમણાઈને નખાઈ ગઈ છે. હવે થોડી એવી ચટણી નાખીશું, સેજ એવી હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું. શેકેલ જીરું હોય ને તોય હાલે, અને સેજ એવો ગરમ મસાલો. ઉપરથી નાખીશું આપણે દાડમના દાણા. તે પછી નાખી દઈશું લીલા ધાણા. હવે આ વસ્તુને બધી મિક્સ કરી લેવાની.
તો આપણું સ્વાદિષ્ટ રાયતું બની ગયું છે અને હવે આપણે ખાલી આમાં નાખવાની બાકી છે એક ઝીણી એવી સેવ. તો સેવ તો આપણે જમવા બેસીએ તો એ નાખીશું. તો આવી જાવ બધાય દહીં કાકડીનું રાયતું ખાવા, સાથે છે ટાઢા ઢેબરા.
તો અમે રોંઢાનો આરામ કરી અને ફ્રી થઈ ગયા છે. ભાઈ કાર્ટૂન જોવે છે, સેલુભાઈ ને મમ્મી નાસ્તાની તૈયારી કરે છે. તમને મને તો હજી રોંઢાનો હાર નથી ઉતર્યો. હમ એટલે બપોરનો હાર નથી ઉતર્યો, રોંઢાનો બપોરનો હાર નથી ઉતર્યો.
બપોરનો
તમે પછી રોંઢે તૈયારી કરી દીધી.
હજી તો આ પેકિંગ પેપર પેકિંગ વસ્તુ તો કઈ બતાવી જ નથી.
હમ હમ આ ફરસાણ તો હજી કંઈ બતાવ્યું જ નથી. સેલુભાઈ, તમારે જમજમ કરવાનું છે? નથી કરવાનું? તો તાર મમ્મી કોની હાટું કાઢે છે તે બધું? હે, તારે જમવાનું છે?
ભાઈ માટે.
તે હજી તો આમાં બાકી લાગે ભરેલું.
હવે એવું કઈ ખા હે નહીં, આ ખાઈ ને તોય આગળ દે ને તોય રાયડું નાખશે. ઓ એમ કે
એટલે બધું મારે નહીં ચાલે એમ.
ખાવું જ પડે ને.
ચાલો મિત્રો, આવી જાઓ તમે બધા રોંઢાનો નાસ્તો કરવા. તો હું મારા વિડીયોને એન્ડ આપું છું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા ગ્રુપમાં જ્યાદા જ્યાદા શેર કરજો. આવતા વ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.